હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં.
આજની recipe છે ટમેટાની એકદમ સ્પાઇસી ખાટી મીઠી ચટણી અને તેની જોડે છે ચોખાના લોટના pudla. એકદમ પરફેક્ટ નાસ્તાની recipe છે, ખૂબ જ સરસ લાગશે, એકદમ ટેસ્ટી અને ઇઝી છે, ફટાફટ બની જાય છે.
તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો.
તો સૌપ્રથમ આપણે ચટણી બનાવી લેશું. તો તેના માટે મેં 1 ચમચી જેટલું તેલ લીધું છે, તેની અંદર આખું જીરું અને આખું લસણ નાખ્યું છે. લસણની કળી મેં 5 લીધી છે. લસણની કળીનો કલર આવી રીતના ચેન્જ થાય થોડો એવો, એટલે પછી આપણે તેની અંદર ટમેટાં ઉમેરી દઈશું. મેં 2 ટમેટાં આવી રીતના કટ કરીને લીધા છે અને 3 સૂકા લાલ મરચાં લીધા છે. જો તમને ઓછું સ્પાઇસી ભાવતું હોય તો તમે 1 અથવા 2 મરચાં પણ લઈ શકો છો. થોડી ખટાશ માટે આંબલી અને મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે, અને ગોળ લીધો છે. તમારે ખાંડ નાખવી હોય તો નાખી શકો છો, મેં ગોળનો ઉપયોગ કર્યો છે. બસ બધું જ 1 મિનિટ માટે ખાલી સાતડી લેવાનું છે. ટમેટાં ચડી જાય બસ એટલી જ વખત આપણે તેને સાતળવાનું છે. ફટાફટ બની જાય છે. જોઈ શકો છો ટમેટાં ચડવા જ આવ્યા છે અને તેલ છૂટું પડી ગયું છે. તો બસ હવે આ મિશ્રણને આપણે મિક્સી જારમાં લઈ લેશું અને તેમાં જોઈતા પ્રમાણમાં થોડું એવું પાણી ઉમેરી અને તેને આપણે ક્રશ કરી લેશું. એકદમ ઇઝી ચટણી છે, ફટાફટ બની જાય છે. નાસ્તામાં સવારે તમારે બનાવવાની હોય તો ફટાફટ બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો બસ હવે આપણે તેને સર્વ કરીશું. તો બસ આપણી ટમેટાની ખાટી મીઠી તીખી ચટણી બનીને તૈયાર છે. હવે આપણે pudla બનાવવાના છે, તો તેના માટે આપણે તૈયારી કરી લેશું. તો pudla માટે મેં ચોખાનો લોટ લીધો છે. આજે આપણે ચોખાના લોટના pudla બનાવવાના છે. તો તેના માટે આવી રીતના 1 વાટકો ચોખાનો લોટ, હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે અને આવી રીતના દહીં 2 મોટા ચમચા ભરીને દહીં લીધું છે. તેને બસ આવી રીતના થોડું એવું પહેલાં મિક્સ કરી દેવાનું છે દહીંને લોટની જોડે. હવે આપણે તેમાં વેજીટેબલ્સ નાખવાના છે. તમારી પાસે જે પણ વેજીટેબલ્સ અવેલેબલ હોય તે તમે આમાં એડ કરી શકો છો. મેં છીણેલું ગાજર, કોબી લીધી છે, પછી લીલા મરચાંની કટકી આવી રીતના કરીને લીધી છે. કેપ્સિકમ હોય તો પણ એડ કરી શકો છો અને કોથમીર લીધી છે.
તમારે આમાં આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવી હોય તો પણ કરી શકો છો. બસ થોડું એવું પાણી ઉમેરતું જવાનું છે અને એકદમ સરસ બેટર તૈયાર કરી લેવાનું છે. થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને મિક્સ કરતું જવાનું છે. આમાં તમે તમારી ચોઈસ પ્રમાણે મસાલા છે, વેજીટેબલ્સ છે એડ કરી શકો છો. તો બસ આ બેટર તૈયાર છે. હવે લાસ્ટમાં જ્યારે pudala બનાવવાના હોય ત્યારે તેમાં બસ આવી રીતના ખાવાનો સોડા થોડો એવો એડ કરી એક નાની ચમચી અને મિક્સ કરી લેવાનું છે. તો બેટર છે આટલું ઘાટું રાખવાનું થશે, તમે જોઈ શકો છો. બસ હવે આપણે pudala બનાવી લેશું. તો તેલ અને તલ લીધા છે, સફેદ તલ, તેની ઉપર આપણે આવી રીતના પુડલાનું બેટર છે પાથરી લેશું. તમારે જે પણ સાઇઝના બનાવવા હોય એ સાઇઝના તમે બેટર પાથરી શકશો. તો મેં અત્યારે અહીંયા મીડિયમ સાઇઝના pudala બનાવ્યા છે. હવે ફરતી સાઈડ કિનારીએ આવી રીતના તેલ લગાડી દેવાનું અને ઉપરની સાઈડ પણ થોડું એવું ચમચી વડે તેલ લગાડી અને સફેદ તલ ઉપરથી સ્પ્રિંકલ કરી દેવાના. પુડલામાં સફેદ તલ છે તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને ઉપરથી મેં લાલ મરચું લીધું છે. તીખાસ ન ભાવતી હોય તો તમે એવોઈડ પણ કરી શકો છો, કાળા મરીનો પાવડર પણ યુઝ કરી શકો છો. તમારી ચોઈસ પ્રમાણે તમે આમાં વેરાયટી એડ કરી શકો છો. બસ હવે તેને આપણે પલટાવી અને બીજી સાઈડ પણ આવી જ રીતના શેકી લેવાનું છે. એકદમ ફટાફટ તૈયાર થઈ જતો નાસ્તો છે અને ખૂબ જ હેલ્ધી છે. બાળકોને તમે ટિફિનમાં આપશો, લંચ બોક્સમાં આપશો, એકદમ ઇઝી છે અને એકદમ હેલ્ધી છે. તો આપણો પુડલો છે એ બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. બસ હવે આપણે તેને કાઢી લેશું અને આવી જ રીતના બધા જ pudala છે એ બનાવી લેવાના છે. તો બીજો પુડલો પણ આવી રીતના પાથરી ઉપર લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરવાનું છે અને થોડા એવા સફેદ તલ એડ કરી દેવાના અને તેને પણ પલટાવી અને બંને સાઈડ પ્રોપર રીતના તેલ લગાવી અને શેકી લેવાનું છે. એકદમ સરસ ટેસ્ટમાં pudala બનીને તૈયાર થાય છે. મેં આ લાસ્ટ પુડલો છે એકદમ પ્લેન રાખ્યો છે. જો આવી રીતના તમે પ્લેન pudala પણ બનાવી શકો છો. કોઈ પણ જાતનું લાલ મરચું કે કાંઈ પણ નથી નાખ્યું. તો બસ pudala તૈયાર છે, સર્વ કરીશું. તો ચટણી જોડે આ pudala છે ખૂબ જ સરસ લાગશે. તો જોઈ શકો છો પ્લેન પુડલો છે, પછી આવી રીતના મસાલાવાળો જે લાલ ચટણીવાળો pudala હતા તે છે. તો આપણા બધા pudala છે બનીને તૈયાર છે. એકદમ સરસ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો બનીને તૈયાર છે. ફટાફટ ઇઝીલી બની જાય છે. તેને આ લાલ ટમેટાની ખાટી મીઠી અને સ્પાઇસી ચટણી જોડે ખાશો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. એક વખત આ recipe તમે જરૂરથી ટ્રાય કરજો.
એકદમ ઇઝી છે અને ફટાફટ બની પણ જશે. તો બસ, જો મારી આ recipe તમને પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. તો બસ, મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.